જિલ્લામાં દિવાળી બાદ કોરોનાના સંક્રમણમાં ભયજનક રીતે વધારો થયો છે અને બીજી બાજુ લગ્નસરાની સિઝન પણ હોવાને લીધે લોકોની બજારમાં ખરીદી કરવા માટે ભીડ જામી રહી છે. કોરોના કહેર વચ્ચે લોકો બેખૌફ બનીને બજારમાં ઉમટી રહ્યા છે, જેમાં લોકો માસ્ક વગર અને સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડાડતા નજરે પડી રહ્યા છે. ત્યારે થરાદમાં કોરોનાના વધતા જતા સંક્રમણ વચ્ચે પણ લોકોમાં કેટલી બેદરકારી જોવા મળી રહી છે તેની પર કરીએ એક નજર.
કોરોનાએ ફરી વાર એકવાર માથું ઉઠ્યું છે, જેને લઈ અને બનાસકાંઠામાં કોરોનાના કેસ ફરી એકવાર વધુ આવ્યા છે. જે શિયાળાની ઠંડી પડી છે, જેને લઈ અત્યારે આપણે થરાદના જે બજાર છે એના દ્રશ્ય બતાવવાના પ્રયત્ન. આ થરાદની આ બજાર છે, બજારની અત્યારે દ્રશ્ય મોટા પ્રમાણમાં આ લોકો માસ્ક વગર જોવા મળી રહ્યા છે. જે વેપારીઓ છે તે પોતે પણ માસ્ક વગર જોવા મળી રહ્યા છે. જે લોકો આ છે સોશિયલ ડિસ્ટન્સનો પણ અભાવ જોવા મળે છે. મોટા પ્રમાણમાં લોકો ખરીદી કરવા આવ્યા છે, પરંતુ મોટા ભાગની જે લોકો છે માસ્ક વગર જોવા મળે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આ તમામ જે મહિલાઓ આવેલી છે તે મહિલાઓને કોઈને પણ માસ્ક બાંધવા નથી. એટલે કે મહિલાઓ હોય કે બાઇક સવારો હોય તે પણ હોય કે મોટા પ્રમાણમાં માસ્ક વગર લોકો ફરે છે. સોશિયલ ડિસ્ટન્સનો અભાવ જોવા મળે છે. હવે જોવાનું એ રહ્યું છે કે ખરેખર આટલો બધો સોશિયલ ડિસ્ટન્સનો અભાવ અને માસ્ક વગર લોકો આ ફરી રહ્યા છે. કોરોનાનો કહેર ફરી એકવાર આવી ચૂક્યો છે, ત્યારે આવા લોકો સામે થરાદની અંદર તંત્ર